મેઘરજના જીતપુરથી સારંગપુર રોડ પર ડામર રોડનું કામ સ્થાનિકો દ્વારા અટકાવ્યું. તંત્રની લાલીયાવાડીથી સરકારી કામોમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાથી કામ થતું હોય તેવા આક્ષેપ ગામે ગામે થઈ રહ્યા છે. તેના જીવંત ઉદાહરણો બ્રિજમાં પડતા ગાબડા, રોડ રસ્તા ડામર ઉખડી જેવા ગામડાઓમાં બનતા નાળામાં સિમેન્ટમાં બંડલમાં વધુ પડતી ધૂળનો ઉપયોગથી થતા કામોમાં વેઠ ઉતારાઈ હોવાના આક્ષેપો અવારનવાર થાય છે. છતાં સરકાર કેમ કાર્યવાહી કરતી નથી તે એક મોટો સવાલ છે. આમ સરકારની નિષ્ક્રિયતાઓના પગલે આવા કામોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળ્યો છે. ત્યારે વધુ એક આવું તકલાદી કામ થતું હોવાના આક્ષેપ સાથે મેઘરજના જીતપુરથી સારંગપુર રોડ પર ડામર રોડનું કામ સ્થાનિકો દ્વારા અટકાવ્યું, જેમાં સારંગપુર, મુળસી, તુબલિયા અને આસપાસ પચાસ જેટલા યુવાનોએ આ કામનો વિરોધ કરતા કહ્યું કે જ્યાં સુધી યોગ્ય રીતે કાર્યવાહી નહીં કામ થાય ત્યાં સુધી આ કામ બંધ રહેશે.
હાલ અમે મેઘરજ તાલુકાના જીતપુરથી સારંગપુરને રાજસ્થાનને જોડતો રસ્તો જે આવેલો છે એ રસ્તા પર ઊભા છીએ અને રસ્તા પર જે કામ ચાલુ છે તે ખરેખર ટૂંકમાં બોગસ રીતે અને ખરાબ હાલતમાં થઈ રહ્યું છે. જે અમે ટૂંકમાં ગામ લોકો અહીંયા ગાડી એકઠા થયા છીએ પચાસથી સો માણસો, અને તે જોતા અમને ખરેખર સંતોષ નથી આ કામથી.
બરોબર.
બરાબર, અમારી ટૂંકમાં ગામ લોકોની એવી ભલામણ છે કે જે સરકારના રૂલ્સમાં જે આવતો હોય એ મુજબનું કરે અને ટૂંકમાં રસ્તો સારો કરે. અને રસ્તાની પરિસ્થિતિ ઘણા બધા વર્ષોથી આવી છે, જેના લીધે અમે આ વસ્તુથી સંતોષ નથી. અને જે કામ થઈ રહ્યું છે એ એકદમ બોગસ થઈ રહ્યું છે, તો એ લોકોને બોલાવો અને વ્યવસ્થિત રીતે ટૂંકમાં આનો જે એસ્ટિમેટ પ્લાન મુજબનું કામ થાય એવી અમારી ટૂંકમાં આશા છે અને રજૂઆત છે ગામ લોકોની.
બરોબર. બરોબર.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.